સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર છે ઓલપાડથી. તો ઓલપાડમાં સાયણમાં ગેસ લીકેજની ઘટના સામે આવી છે. સાયણમાં ગેસ લીકેજની ઘટના સામે આવી. અંબિકા આઈસ ડેપોમાં થયો એમોનિયમ ગેસ થયો લીકેજ. પાઇપલાઇન લીકેજ થતા મચી નાસભાગ. બે ફાયર ફાઈટર પહોંચ્યા ઘટના સ્થળે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મહત્વના સમાચાર તમને જણાવી દઈએ ઓલપાડથી. તો સાયણમાં ગેસ ઓલપાડમાં સાયણમાં ગેસ લીકેજની ઘટના સામે આવી છે. અંબિકા આઈસ ડેપોમાં એમોનિયમ ગેસ લીકેજ થયો છે, જે ખૂબ ખૂબ જ ભયાવહ ઘટના છે. પાઇપલાઇન લીકેજ થતા નાસભાગ મચી. તો આ સમાચાર વિશે વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે ઓલપાડથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા મહેન્દ્રભાઈ. જી મહેન્દ્રભાઈ, હું પૂછવા માંગીશ કે ઘટનાની વિગત કેવી હતી, વિસ્તારથી જણાવો.
જી, ચોક્કસથી જણાવી દેવામાં આવે છે કે ગત મોડી સાંજે olpad તાલુકાનું જે સાયણ ગામ છે ત્યાં અંબિકા આઈસ ડેપોની અંદર એમોનિયમ ગેસનો લીકેજ થવાનો બનાવ બન્યો હતો, જેને લઈને આજુબાજુના લોકો ગભરાઈ ગયા હતા. પરંતુ સ્થાનિક લોકોએ ફાયર ફાઈટર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયર ફાઈટરની બે ફાયર ફાઈટરની ટીમ ઘટના સ્થળે પર પહોંચી હતી અને ગેસ લીકેજનો જે ફ્લો હતો એ ગેસ લીક ફ્લોને બંધ કરવાનો પ્રોસેસ ચાલુ કરવામાં આવી હતી. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો ફાયરના જે જવાનો છે એ સેફ્ટી માસ્ક પહેરીને ગેસની લાઈન બંધ બંધ કરવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ સમયસર ફાયર ફાઈટરની ટીમ પહોંચી જતા ગેસ જે લીકેજ હતો એને બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને મોટી ઘટના ટળી હતી અને કોઈ જાનહાનિના બનાવ હાલ બની બનવા પામ્યા હોય એવું કોઈ જાણવા મળ્યું નથી. જી
હાલ સ્થિતિ કઈ રીતે નિયંત્રિત કરી છે?
હાજી, ચોક્કસ જે રીતે ફાયરના જવાનોએ જે ગેસ જે લીકેજ થયો હતો એને બંધ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને હાલ સ્થિતિ નિયંત્રણ પર છે અને સંપૂર્ણ જે લીકેજ હતું એ પણ બંધ થઈ ગયું છે. જી.
અહેવાલ મુજબ કોઈ ઈજા કે નુકસાન થયું છે ખરી?
ના, એવું હાલ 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 જે જે રીતના ગેસ લીકેજ થયો હતો, પરંતુ હાલ કોઈ હાલ નુકસાન થવા પામ્યું નથી. તાત્કાલિક ફાયરની જે ટીમો હતી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેને લઈને મોટી દુર્ઘટના અને મોટું નુકસાન થવા પામ્યું ન હતું. સંપૂર્ણ જે પરિસ્થિતિ હતી એ સ્થિતિને કાબુમાં લઈ લીધી હતી. જી.
જી, ધન્યવાદ મહેન્દ્રભાઈ.